હાલો મિત્રો, તમારો સ્વાગત છે આપણા નવા એક વિડીયોની અંદર. હાલો મિત્રો, તો આજે હું તમને લઈ જવાનો છું મારા મિની ફાર્મની અંદર. એની અંદર અત્યારે આપણે એક આંબાનું રોપણ કરેલું છે, તો હું તમને બતાવું. તો જોઈ લો, આપણે આપણા ફાર્મની અંદર અત્યારે આંબાનું વાવેતર કરેલું છે. તો તમે જોઈ લો, સરસ મજાના આંબા થઈ ગયા છે, કોળી ગયા છે. જોઈ લો, એક નંબર આંબો થઈ ગયો છે. જોઈ લો આપણું મિની ફાર્મ. તમે જોઈ શકો છો, આ આંબાનું આપણે કાલે કા પ્રમદિત પાણી પાયું છે, હજી ખામણા ભીના છે. અને જોઈ લો, આપણે આપણી કરતાં આંબા ઊંચા ઊંચા થઈ ગયા છે. તમે જોઈ લો, આપણે પડખે ઊભા હોય એટલે આંબાના હારવાર થઈ જાય છે. જુઓ, સરસ મજાના આંબા થઈ ગયા છે. અને જો તમને આંબામાં ખબર પડતી હોય કે આ કોળી ગયા કે નથી કોળી ગયા, તો કમેન્ટ કરજો. કારણ કે આપણે તો અહીંયા જો લીંબુડી નાખી છે, જમરૂખડી નાખી છે અને આ બાજુ આંબા છે. તમે જોઈ લો, આપણે 7-8 કલમ નાખેલી છે આપણે. અને આપણે અહીંયા બધું વાવેતર કરેલું છે. એરડીનું છે, ટમેટી છે, અહીંયા દુધિયા પણ આપણે કર્યા હતા, પણ અત્યારે દુધિયા ઉકલી ગયા છે. હું તમને બતાવું, જુઓ, દુધિયા, તુર, સરસ મજાનું બધું વાવેતર હતું અહીંયા બધું. અને અત્યારે ઉનાળો આવી ગયો એટલે હવે બીજું કાંઈ છે નહીં. તો તમે જોઈ લો, આ છે માથે એવડી, એનું વાવેતર પણ આપણે કરીએ છીએ. ફરતે બોર્ડર મારી છે એડીની. જોઈ લો, આને કહેવાય એડા. એક નંબર એડા છે, તમે જોઈ લો. આ બાજુ છે ખેતર અને એ બાજુ ખેતર છે, એમાં અત્યારે જીરું કરેલું છે. અને આ બાજુ બાવળિયા છે, જોઈ લો. એ બાવળિયામાં કાલે સાંજે તેજી હાવજ હતો. એ કાંઈટમાં આપણે સાંજે હાવજ હતો એટલે આપણે હેઠળ વહી ગયા હતા. ચાલો મિત્રો, તો આપણે મળશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી બનાવી આપણા વિડીયોમાં. અને આપણા વિડીયોમાં જો તમે નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી આપણે મળશું. જય માતાજી.
नहीं दे रहा ब्रो, मत बोल मेरे को भाई नहीं तेरा। बोला आएगा टाइम नहीं मेरा, अब टॉप पे बैठा मैं दिखाई नहीं दे रहा।